ગાંધીધામની ગળપાદર જેલમાં સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. કચ્છ જિલ્લાની જેલો શરૂઆતથી બદનામ છે. ભુજની ખાસ પાલારા જેલમાં કુખ્યાત અને નામચીન આરોપીઓ સજા કાપે છે. આ જેલમાંથી ખંડણી, હની ટ્રેપ સહિતની ગંભીર ઘટનાઓ સાથે મોબાઈલ પકડાતા હોય છે. પૂર્વ કચ્છમાં ગળપાદર જિલ્લા જેલમાં અગાઉ મહેફિલ સાથે તમાકુ, ગુટખા અને મોબાઈલ મળી આવવાની ઘટના બની છે. થોડા દિવસો પહેલા ગળપાદર જેલનો વિડીયો વાયરલ થયો હતો. આ ઘટનાક્રમો વચ્ચે હાલમાં ચર્ચામાં આવેલા નીતા ચૌધરી કેસના આરોપીઓ પણ આ જ જેલમાં છે. ભચાઉ પાસે પીએસઆઈ પર થાર ચડાવી દેવાની ઘટના બાદ ઝડપાયેલા કુખ્યાત બુટલેગર શરૂઆતથી જ ગળપાદરમાં છે. તેમજ ફરાર થયેલી અને એટીએસના હાથે ઝડપાયેલી પૂર્વ કોન્સ્ટેબલ અને રીલ સ્ટાર નીતા ચૌધરી ગળપાદરમાં છે. આ સિવાય પણ અનેક ગંભીર ગુનાઓના કેદી ગળપાદર જેલમાં કેદ છે. તેવામાં ઉચ્ચ અધિકારીઓની બાતમી મળી હતી કે જેલમાં આરોપીઓની સરભરા થઈ રહી છે, ત્યારે ગઈકાલે મોડી રાત્રે Gandhidham A division, B division, LCB, SOG, Adipur police દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગળપાદર જેલમાં ઓચિંતો દરોડો પાડવામાં આવતા જેલ પ્રશાસનની તમામ પોલ પૂર્વ કચ્છ પોલીસે ખોલી નાખી છે. રાત્રે 10:30 કલાકે પોલીસે દરોડો પાડ્યો હતો, જે કાર્યવાહી સવારે 4 વાગ્યા સુધી ચાલી હતી, જેમાં 6 શખ્સો દારૂની મહેફિલ મારતા પકડાયા છે. ઉપરાંત 4 મોબાઈલ મળી આવ્યા છે. તો બુટલેગર પાસે શરાબ પણ મળી આવતા 9 કેદી સામે એ ડિવિઝન પોલીસમાં અલગ અલગ 11 ફરિયાદ નોંધાઈ છે. એક તરફ રાજ્ય જેલ વિભાગ દ્વારા સુરક્ષાના દાવા કરવામાં આવતા હોય છે, તેવામાં પૂર્વ કચ્છ પોલીસે જેલમાં રેડ પાડી દારૂની બોટલો સહિતનો મુદ્દામાલ કબજે કરેલી કાર્યવાહી સૂચક છે. સૂત્રોના કહેવા પ્રમાણે ગળપાદર જેલમાં દારૂની મહેફિલ માણતા ભચાઉના કુખ્યાત બુટલેગર અને પીએસઆઈ પર થાર ચડાવી દેવાના ગુનામાં કોન્સ્ટેબલ નીતા ચૌધરી સાથે પકડાયેલા યુવરાજસિંહ જાડેજા સહિત 6 જણા પોલીસના હાથે પકડાયા છે, જેમાં દારૂની બોટલ, મોબાઈલ સહિતનો મુદ્દામાલ જેલમાંથી કબજે કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન જેલની છત પરથી બિનવારસુ હાલતમાં રોકડ રૂપિયા 50,000 મળી આવ્યા હતા. એક તરફ જેલમાં બહારથી કોઈ પણ વસ્તુ લઈ જવાની મનાઈ હોય છે, તેવામાં મોબાઈલ, રોકડ, દારૂની બોટલો આવી ક્યાંથી તે સવાલ ઉઠી રહ્યો છે. જેલ સ્ટાફની મિલીભગત અને ટેબલ નીચેથી આવતી આવક જવાબદાર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ કિસ્સામાં રાજ્ય જેલ વિભાગ દ્વારા જેલ સ્ટાફ સામે કેવા પ્રકારની કાર્યવાહી કરાય છે તે જોવું રહ્યું, પરંતુ હાલમાં આ મુદ્દો રાજ્ય સ્તરે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. રાજ્યમંત્રી હર્ષ સંઘવીની તર્જ પર જ ગળપાદર જેલમાં મધરાત્રે દરોડો પાડી જેલના કેદીઓ પાસેથી મોબાઈલ, દારૂની મહેફિલથી ગળપાદર જેલ પ્રશાસન સામે ઉઠ્યા ગંભીર અને સવાલો ઊભા થયા છે. રાજ્યની જેલમાં ચાલતી ગેરપ્રવૃત્તિઓની સામે થોડા સમય પહેલા જ રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ રાજ્યભરની જેલોમાં વિવિધ અસામાજિક પ્રવૃત્તિઓને ડામવાની દિશામાં એકાએક જ મધરાત્રે દરોડો પાડી અને કંઈક જેલમાં ચાલતી લાલિયાવાડીનો ખુલાસો કરી દીધો હતો, જેના પગલે જેલમાં લાલિયાવાડી ચલાવતા તત્વો સહિતનાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ દરમિયાન જ કચ્છ બોર્ડર રેન્જ આઈજીના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ પોલીસે પણ તે જ તર્જ પર મધરાત્રે ગળપાદર જેલમાં જ દરોડો પાડી દીધો છે અને અહીં કુખ્યાત કેદીઓ પાસેથી મોબાઈલ ફોન ઉપરાંત દારૂની બોટલો સહિતનો પર્દાફાશ કરી દીધો છે. ગળપાદર જેલમાં આ રીતની પ્રવૃત્તિઓની પર્દાફાશ થવા પામતા પુનઃ જેલ પ્રશાસનની સામે ગંભીર સવાલો ઊભા થવા પામી રહ્યા છે. તો ગળપાદરની જેલમાં ચાલી રહેલા ગુનાહિત નેટવર્કનો પર્દાફાશ કરતી પૂર્વ Kutch police. Border range IG Chirag Kordia દ્વારા વધુ એક ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવી હતી. તાજેતરમાં જ અહીં ચાલતા આયોજનબદ્ધ સોપારી કાંડ પર પોલીસ ટુકડીએ ત્રાટકી અને તેનો મોટો ભાંડાફોડ કરી દીધો છે અને તેની વધુ ઘનિષ્ઠ તપાસ ચાલી જ રહી છે. ત્યાં વચ્ચે જ ગળપાદર જેલમાં પણ ચાલી રહેલા ગંભીર પ્રકારના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવી ગયો છે. ગળપાદર જિલ્લામાં સરપ્રાઇઝ વિઝિટ કરતા અહીં કુખ્યાત અને હિસ્ટ્રી શીટર આરોપીઓ પાસેથી મોબાઈલ તથા દારૂની બોટલો મળી આવતા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આઈજી ચિરાગ કોરડિયાની લાલ આંખ ભરી કાર્યવાહીથી ગુનાહિત માનસ ધરાવતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. પૂર્વ કચ્છ એસપી ખુદ મધરાત્રે દરોડાની કામગીરીનું સુકાન સાંભળ્યું હતું. પૂર્વ કચ્છની મધ્યસ્થ ગળપાદર જેલમાં જે દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે તેમાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર ખુદ સુકાન સાંભળી અને હાજર રહ્યા હોવાનું માલુમ પડી રહ્યું છે. જેલમાં મધરાત્રે એસપી બાગમારે તેમની સમગ્ર ટીમની સાથે રહી અને આ રેડને સફળતાથી પાર પાડવા માટે સ્થળ પર હાજર રહી અને નેતૃત્વ પૂરું પાડ્યું હતું. દારૂની મહેફિલ મારતા ઝડપાયેલા કેદીઓ: મનોજ ઉર્ફે પકાડો કાનજીભાઈ માતંગ, જૂની સુંદરપુરી; રોહિત ગોવિંદભાઈ ગરવા મહારાજ, કાર્ગો ઝૂંપડા; શિવભદ્રસિંહ સુખદેવસિંહ જાડેજા, નવી મોટી ચિરઈ; ગોવિંદભાઈ હરજીભાઈ મહેશ્વરી, મહેશ્વરી નગર; યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, જૂની મોટી ચિરઈ; રોહિત સંઘ ઉર્ફે સોનુ રામપ્રસાદ સંઘ ઠાકુર, અયોધ્યા. મોબાઈલ સાથે ઝડપાયેલા કેદીઓ: યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, જૂની મોટી ચિરઈ; સુરજીત દેવીસિંહ પરદેશી, પૂના; રજાક ઉર્ફે સોપારી દાઉદ ચાવડા, જામનગર; હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા કરણસિંહ ઝાલા, મોરબી. જેલમાંથી મળેલો મુદ્દામાલ: હાઈ સિક્યુરિટી બેરેકની છત પરથી રોકડા 50,000 અને ચાર્જર, પ્લાસ્ટિકની પાણીની બોટલમાં 100 એમએલ દારૂ, યુવરાજસિંહનો આઈફોન 1, સુરજીતનો સેમસંગ ગેલેક્સી એફ 5, રજાક સોપારીનો એપલ 15 પ્રોમેક્સ, હિતુભાનો સેમસંગનો સાદો મોબાઈલ, મોબાઈલના બે ચાર્જર મળી આવ્યા હતા. આ તમામ શખ્સોનો ગુનાહિત ઇતિહાસ પણ છે.
ગઈકાલે રાત્રિ દરમિયાન આશરે 10:30 વાગ્યાની આજુબાજુ, 10, 10:30ની આજુબાજુ, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા, જેમાં અમે અમારી ટીમ સાથે, જેમાં LCB, SOG, A division, B division, Adipur બધા અધિકારી અને સ્ટાફની ટીમ સાથે ગળપાદર જેલમાં જે છે એક સરપ્રાઈઝ ચેકિંગ કરવામાં આવી, જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી, અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગળપાદર જેલ પહોંચેલા અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઈઝ ચેક કરવામાં આવેલ. અને એ સરપ્રાઈઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે, અલગ અલગ જે બેરેક્સ છે, એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે, જેમાં ચાર મોબાઈલ અલગ અલગ બેરેકથી, એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે, જે પ્લાસ્ટિકની બોટલમાં હતું. અને છ વ્યક્તિ જે છ કેદી છે એ પીધેલી હાલતમાં પણ મળી આવેલ અને 50,000 રોકડ રકમ અને અમુક ચાર્જર્સ, એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે પૂર્વ કચ્છ પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે એમાં મળવા પામેલ છે. અને એમાં જે આરોપીઓ પાસેથી મળવા પામેલ છે એ અલગ અલગ ગુજરાત રાજ્યના અલગ અલગ જગ્યાઓના જે છે આરોપી છે, જેમાં હિતેન્દ્ર ઝાલા જે મોરબીના એક કેસના આરોપી છે, રજાક સુપારી જામનગર કેસના આરોપી છે અને એક સુરજીત કરીને જે છે એ જયંતિ ભાનુશાલી મર્ડર કેસના આરોપી છે. એ પ્રમાણે એક યુવરાજસિંહ જાડેજા જે હમણાં જે છે એક પોલીસના ઉપર જે છે હમલા બાબતના કેસમાં જે ત્યાં છે અને બુટલેગર છે, એને પાસેથી પણ મોબાઈલ મળવા પામેલ છે. એ રીતના અલગ અલગ કેદીઓ પાસેથી અલગ અલગ કેદીઓ જે છે અલગ અલગ વસ્તુઓ, પ્રતિબંધિત વસ્તુઓ સાથે મળેલ છે. અને જે આ બધી વસ્તુઓ થઈ અને કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ આઠ ગુના દાખલ કરવામાં આવેલ છે, જેમાં પ્રોહિબિશનના અને પ્રિઝન એક્ટ હેઠળ એ બધા ગુનાઓ જે દાખલ થયેલ છે એની અત્યારે તપાસ ચાલુ છે અને આગળમાં તપાસ દરમિયાન જે જે વસ્તુ ખુલશે એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. એ અત્યારે જે ઓફેન્સ રજીસ્ટર થયા છે, ઓફેન્સની તપાસ દરમિયાન જે જે વસ્તુઓ મળવા પામશે એ પ્રમાણે આગળની જે છે એમાં સ્ટેપ્સ લેવામાં આવશે. એમાં પોલીસને જે બાતમી મળી અને અમારી ઓવરઓલ જે એમાં ઘણા ટાઈમથી જે છે એમાં વર્કઆઉટ ચાલતું હતું, એ પ્રમાણે અમારે આખી ટીમ દ્વારા એક વ્યવસ્થિત પ્લાનિંગ કરીને આ બધું સર્ચ કરવામાં આવ્યું છે. અને એમાં જે ગુના દાખલ થયા છે, તપાસમાં જે વસ્તુ કોની કોની સંડોવણી હતી, કઈ રીતનું પહોંચતું હતું, એ બધા પાસાઓ ઉપર જે છે તપાસ કરવામાં આવશે. એમાં જે કોઈ વિગત મળશે અને વિગત પ્રમાણે જે છે બધા ઉપર જે છે અલગ અલગ રીતે કાર્યવાહી કરવામાં આવશે. ત્યાં મળ્યા છે એ હાઈ સિક્યુરિટી બેરેકના ઉપર, બેરેક ઉપર છતમાંથી મળ્યા છે અને એની પણ તપાસ ચાલી રહી છે કે પૈસા જે છે, જેમ હું વાત કરી છે આપને, જે ગુના દાખલ થયા છે, ગુના દાખલ થયા તો એની તપાસ જે છે અત્યારે ચાલુ થઈ ગઈ છે કે જેલના અંદર પ્રિમાઇસીસમાં કઈ રીતની એ પ્રતિબંધિત વસ્તુઓ ત્યાં જતી હતી. એ તપાસમાં જે વસ્તુ નીકળશે એ પ્રમાણે આપને જણાવવામાં આવશે.